Surat શહેરના અઠવા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં માત્ર વાહન ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે કેટલાક લબરમુછિયા યુવાનો વચ્ચે ઉગ્ર મારામારી થઈ હતી. અઠવા વિસ્તારના હિજડાવાડ પાસે આ ઘટના બની હતી. શરૂઆતમાં માત્ર વાહન હટાવવા કે ઓવરટેક કરવા બાબતે બે પક્ષો વચ્ચે બોલાચાલી થઈ હતી. જોકે આ બોલાચાલી જોતજોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ગઈ હતી. લગભગ 6થી વધુ કિશોરો અને યુવાનો એકબીજા ઉપર તૂટી પડ્યા હતા. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ યુવાનોમાં કાયદાનો કોઈ જ ભય રહ્યો નથી. તેઓ જાહેર રસ્તા ઉપર જ એકબીજાના વાળ ખેંચીને, ધક્કા મુક્કી કરીને અને લાતો મારીને હિંસા ઉપર ઉતરી આવ્યા હતા. આ મારામારી એટલી હદે વકરી કે યુવાનોએ રસ્તા ઉપર પડેલા લાકડાની ફ્રેમ, કમરના પટ્ટા અને પથ્થરોનો હથિયાર તરીકે ઉપયોગ કરવાનું શરૂ કર્યું હતું. આ હિંસક અથડામણમાં કેટલાક યુવાનોને ગંભીર ઈજાઓ પણ પહોંચી હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો મોબાઈલમાં કેદ કરાઈ લીધો છે. સુરતની અઠવા પોલીસ હરકતમાં આવી હતી. પોલીસે વિડીયોના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સીસીટીવી ફૂટેજ અને વાયરલ વિડીયોના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરોની ઓળખ કરી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં એ વાતની પુષ્ટિ થઈ છે કે ઝઘડાનું મુખ્ય કારણ માત્ર રસ્તા ઉપર વાહન હટાવવા જેવી બાબતની હતી. હાલ પોલીસ અન્ય યુવાનોની શોધખોળ કરી રહી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.